પેલા ટ્રેક્ટર ફસાયું હતું, મળી કાઢ્યું, કલાક તો અહીંયા થયા. તો એની પાણી પીવાની બ્રેક પડી હતી અને શું સીધા પાણી લાવે ને બસ ચડી જ દાવું છે. મને ટ્રેક્ટરમાં બેહારો ને એક ઓટો મરાવો. તો બસ ફાઇનલી અમારે ને જંગલ સફારીનું બુકિંગ થઈ ગયું દેવલિયા પાર્કનું. તો ઘણા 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 ખુશ છે. તો ફટાફટ હું પેકિંગ તૈયાર કરીશ. કાલ સવારે વહેલું પાંચ વાગે નીકળવાનું છે. Good afternoon. એટલું બધું ના હાંકવું પડે. જોવા ચેટલું એક એક શેડ તો કરું, ચેટલું હાંકાય. પેલા સવારે બહાર ગયો હતો પાલનપુર, તો હમણાં આવ્યો. હવે નાસ્તો કરી અને સીધો ટ્રેક્ટર લાવી છું. પેલા ટ્રેક્ટર ફસાયું હતું, મળી કાઢ્યું, કલાક તો અહીંયા થયા. તો પાપા બીડી પીએ હરા, ટ્રેક્ટર પડ્યું છે, તો હું હવે ચાલુ કરીશ.
થોડીક સેવી કરી પરી ચરાળ છે કલટી.
કલટી આડો કરો, કારણ કે પછી તો સેટ થાય ને તો બે ત્રણ દિવસ બહાર આવવાનું થશે. તો પેલું પેલું આટલું ફટાફટ કામ કરી નાખું.
સેવી કરી પરી થોડી.
ચલો સેવી કરી નાખો. રેડી છે ને?
સેવી વધારે કરવાની એમ.
મારા કાકાને બધાથી ટ્રેક્ટર વાળું છે. મેં ના પાડી હતી કે નવું નહીં લાવવું, તે નવું ઉપાડીને આવ્યા. એટલે હવે
પેલી નેક બધી ભાજી નાખ.
કરતા ફાની મની
બાટલો તું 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 અને આવો રમા તેટલો.
એની પાણી પીવાની બ્રેક પડી હતી અને શું સીધા પાણી લાવે ને બસ ચડી જ દાવું છે. મને ટ્રેક્ટરમાં બેહારો ને એક ઓટો મરાવો. એટલા વાટા ના હોય હેડેથી. કેટલા વાટા કે અશુ લે આઈડિયા સંપલ તારા પહેરે.
હા, શું કામ રાખી કે બસ કર.
બસ ડબલ ખેડ કરી નાખશી. હવે જમીન લીધું, જમીન પાછું હવે જુવાર વાવવા જવાનું છે, કારણ કે મારે બે ત્રણ દિવસ બહાર દા. હે હેડ મોંદરથી આડું કરું હું થોડી હું આડું કરું, હું આડું કરું. હા, ટાટા કરો પરા, આવજો.
Tata. Adu. An adu.
હો હા, હાલ કે આવશે હો.
An adu.
આજ રાતે થોડુંક જુવાર કમ્પ્લીટ કરી નાખું એટલે શું કાલ સાંજે પાઈ નાખું, પછી જવાનો પ્લાન થાય હેરો દ્વારકા એન્ડ જુનાગઢ, ગિરનાર, સાસણ ગીર. જોઈએ તો પ્લાન કેન્સલ ના થાય તો હો. લગભગ નેવું ટકા ફાઇનલ છે, દસ ટકા કાલ ઓફિસ હતું શું સેટિંગ છે આપણું, એના પર આધાર રહેશે.
આ ધીમે ધીમે આ ઓમ વાવો, ઓમ વાવીનો.
હે હાલ જુવારનું કામ પતી ગયું અને ટ્રેક્ટર પણ બાકી છે. હાલ હું ઓનલાઈન બુકિંગ કરતો હતો સાસણ ગીરમાં જીપ્સી સફારી, બધા સ્લોટ ત્રણ દિવસના બધે બધા બુકિંગ. સવારમાં છ થી નવ સ્લોટ બુક, નવથી બારનો સ્લોટ બુક અને સાંજે ચારથી સાતનો સ્લોટ બુક. અમારા નસીબ જેવા કાંઠો. હવે જોઈશું દેવલિયા પાર્ક, આ અમરેલી પાર્ક કોઈ ચાલુ હોય તો હવે કાલ ટ્રાય કરીશ.
બોડી.
પપ્પા, આ બાબુ છોકરી બની.
અરે હાથે બાબુ છોકરી બની. હલે ચમ હાથ રંજા બાબુ તે?
હાથ.
હમ ચમ રંજા?
બે હાથ.
બે હાથ રંજા.
બે ના જા.
હે તું છોકરી છે? હે કેવાની રંગો. તો બસ ટ્રેક્ટરનું કામ પૂરું કર્યું અને જમી લીધું. થોડુંક ડીઝલ લાવવાનું છે હોજે અને બસ આપણે નીકળી જઈશું. નવ વાગી ગયા ઓફિસ તરફ. કાલે મોડા સુધી જંગલ સફારી બુકિંગ કરી પણ એક કે બુકિંગ ના મળ્યું. અમારી કઠણાઈ દો કઠણાઈ. તો બસ ફાઇનલી અમારે ને જંગલ સફારીનું બુકિંગ થઈ ગયું દેવલિયા પાર્કનું. તો ઘણા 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 ખુશ છે. તો ફટાફટ હું પેકિંગ તૈયાર કરીશ. કાલે સવારે વહેલું પાંચ વાગે નીકળવાનું છે. વહેલું પાંચ વાગે નીકળવાનું છે તો ફટાફટ પેકિંગ કરશું. હમ અહીંયા શું કરવાનું છે?
પપ્પા, આ પહેર દો, દેખો તમે પહેર દો.
હા બંધ થા બસ.
આમાં પહેલો.
હા પણ બસ four seater four seater booking કરતાં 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 ટાઈમ વધારે થતો રહ્યો ને એમાં ફોર સીટર કેન્સલ થઈ જાય, સિક્સ સીટર આવી જાય, કારણ કે બધી વેઇટિંગમાં હતી, બધી પૂરી થઈ ગઈ. હા હા લાઇટ કરો હેડો. હા.
આપણું પેકિંગ તૈયાર. એક જોડી, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી. ચાર જોડી લઈ જવો ખરો. ચાર જોડી તો ખૂબ થઈ ગયું. ગુરુ, શુક્ર, શનિ, રવિ ચાર દિવસ છે તો ચાર જોડી તો જોઈએ. એકાદ એક્સ્ટ્રા લઈ ગયું. તો ફટાફટ પેકિંગ કરી નાખું. રાતે થોડું પોણી વાળી લાવવાનું છે. બાર એક વાગ્યા સુધી, એક ને બે અઢી ત્રણ વાગ્યા સુધી પોણી ચાલશે. પછી વળી હુઈ જશે, વળી પાંચ વાગે ભાગવાનું થશે. એટલે ઉજાગરો તો પૂરો છે આવજો આપણો. સફારી બુકિંગ ડિટેલ જોઈ લો.
મેં આખો કપડા લઈ.
ચો આખા એટલા દે.
આરુઈ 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 ઉલુ.
તો બસ, તો મસ્ત ચાર પાંચ છ દિવસ તો સારા સારા વીડિયો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. હું આ વિડીયોને એન્ડ કરીશ, ફટાફટ પેકિંગ કરી પોણી વાળો. તો બસ આની સાથે વીડિયો એન્ડ કરીશ. આશા રાખીશ તમે વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. Tata, bye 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 bye.